હું છું આરતી. હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. Surendranagar માં પાક નુકસાન મુદ્દે આપ બાદ કોંગ્રેસ હવે મેદાનમાં ઉતરી છે. તો પાક નુકસાન વળતર પેકેજ સરકાર દ્વારા જાહેર કરવામાં ન આવતા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ખેડૂતોના તલ, કપાસ, મગફળી જેવા પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. તો હવે આપ બાદ કોંગ્રેસ મેદાને ઉતર્યું છે. નુકસાન અંગે સર્વેના નામે નાટક થતા હોવાનો કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. તો સરકારને મંગળવાર સુધી પાક નુકસાન મુદ્દે પેકેજ જાહેર કરવા અપીલ કરવામાં આવી છે. જો આ અંગે સરકાર પેકેજ જાહેર નહીં કરે તો કોંગ્રેસ આશ્ચર્યજનક કાર્યક્રમ આપશે. તો ખેડૂતોને તાત્કાલિક ધોરણે સહાય ચૂકવવા કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી છે. આપ બાદ હવે કોંગ્રેસ મેદાને આવી છે. ખેડૂતોના ખેતરોમાં હજુ વરસાદી પાણી ભરાયેલા છે, ત્યારે ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે. સુરેન્દ્રનગરની વાત કરીએ કે પાક નુકસાન મુદ્દે આપ બાદ હવે કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. પાક નુકસાન વળતર પેકેજ સરકાર દ્વારા જાહેર કરવામાં ન આવતા આપ બાદ હવે કોંગ્રેસ મેદાને ઉતર્યું છે. તો ખેડૂતોના તલ, કપાસ, મગફળી જેવા પાકને પણ વ્યાપક નુકસાન થયું છે. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી ફઝલ અમારી સાથે સુરેન્દ્રનગરથી લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, વાત કરીએ સુરેન્દ્રનગરની તો ખેડૂતોને જે નુકસાન થયું હતું, પહેલા આપ દ્વારા વિરોધ કરવામાં આવ્યો, હવે કોંગ્રેસ મેદાને ઉતર્યું છે, શું વધુ અપડેટ?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં જે 25 ઓગસ્ટથી લઈ 29 ઓગસ્ટ સુધીમાં જે વરસાદ પડ્યો છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા, મૂળી અને વઢવાણ પંથકમાં 20 ઇંચ કરતા પણ વધુ વરસાદ ખાબક્યો છે, જેને લઈને ખેડૂતોના તલ, કપાસ, મગફળી જેવા શાકભાજી જેવા પાકોને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. કપાસ ખેતરમાં સડી ગયો છે તો મગફળીને પણ વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ત્યારે હજુ સુધી સરકાર દ્વારા કોઈ પણ પ્રકારના પેકેજની જાહેરાત નથી કરવામાં આવી, જેને લઈને ખેડૂતોમાં પણ રોષ છે. ત્યારે આ મુદ્દે હવે આમ આદમી પાર્ટી બાદ હવે કોંગ્રેસ નેતાઓ પણ ખેડૂતોની વહારે આવ્યા છે. મંગળવાર સુધીમાં સરકાર દ્વારા આર્થિક પેકેજની જાહેરાત નહીં કરવામાં આવે તો કોંગ્રેસના પ્રદેશના નેતાઓ અને સુરેન્દ્રનગર સ્થાનિક નેતાઓ ખેડૂતોને સાથે રાખી અને સુરેન્દ્રનગરના રાજ હોટલથી લઈ અને કલેક્ટર કચેરી સુધી પદયાત્રા યોજશે અને આશ્ચર્યજનક કાર્યક્રમ આપશે. આ બાબતની જાહેરાત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે સરકાર દ્વારા ખેડૂતોની પાક નુકસાન અંગેનો હાલ સર્વે કામગીરી ચાલુ છે. કેન્દ્રની ટીમ, એસડીઆરએફની ટીમ અને સ્થાનિક ખેતીવાડી વિભાગની 76 જેટલી ટીમો દ્વારા હાલ નુકસાની અંગેનો સર્વે કરવામાં આવી રહ્યો છે. પરંતુ કોંગ્રેસ દ્વારા એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કે આ જે સર્વે ચાલી રહ્યો છે તે માત્ર નાટક સ્વરૂપથી સર્વે કરવામાં આવી રહ્યો છે. હાલ એટલો વરસાદ પડ્યો છે કે તમામ તાલુકાઓમાં 5 દિવસમાં જે તે સમયે 20 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. ત્યારે સર્વે વગર જ હવે આર્થિક પેકેજ જાહેર કરી અને ખેડૂતોના ખાતામાં તાત્કાલિકપણે પૈસા નાખવામાં આવે અને સહાય ચૂકવવામાં આવે તેવી હવે કોંગ્રેસે પણ માંગ કરી છે. ત્યારે મંગળવારે આ કાર્યક્રમ યોજાવાનો છે. સરકાર દ્વારા હજુ સુધી કોઈ આર્થિક પેકેજની જાહેરાત નથી કરી. ખેડૂતો પણ હવે રાહ જોઈ રહ્યા છે કે ખેડૂત ફૂલ નહીં તો ફૂલની પાંદડી સ્વરૂપે જે સહાય થતી હોય એટલી તાત્કાલિક ચૂકવે. હાલ સર્વેના નામના નાટકો ચાલતા હોવાનો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનો આક્ષેપ છે. ત્યારે વિરોધ પક્ષ પણ હવે સરકારનો આ મુદ્દે ઘેરાવ કરી રહી છે. જી,
ફઝલ, જે પ્રમાણે વાત કરીએ કે ખેડૂતો દ્વારા પહેલા માંગ કરવામાં આવી હતી કે સર્વેની ટીમ જે છે તે ત્યાં પહોંચી શકી નથી, કેમ કે સર્વેની ટીમમાં ઘણા લોકો ઓછા હતા. હવે વાત એમ છે કે ખેડૂતો દ્વારા ડાયરેક્ટ સહાય ચૂકવવાની માંગ કરવામાં આવી હતી, કેમ કે ખેડૂતોનો જે પાક બળી ગયેલો હતો તે તેમને તેમ જ છે, ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. સરકાર દ્વારા હજુ સુધી સર્વે ચૂકવવામાં નથી આવ્યો, હજુ કેટલો સમય લાગશે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં 5.85 લાખ હેક્ટર જમીન ઉપર વાવેતર કરવામાં ખેડૂતો દ્વારા આવ્યું હતું, પરંતુ જે વરસાદ પડ્યો છે જેને લઈને સૌથી વધુ કપાસ અને મગફળી જેવા પાકોને વ્યાપક નુકસાન થયું છે. મગફળી સડી ગઈ છે તો કપાસનો પાક સુકાઈ ગયો છે. ત્યારે હવે સર્વેની ટીમમાં જો વાત કરવામાં આવે તો તલાટી અને ગ્રામ સેવકોને મૂકી દેવામાં આવ્યા છે. આ એક ગ્રામ સેવક પાસે 7 ગામનો સર્વે કરાવવામાં આવી રહ્યો છે. એટલે હજુ પણ 30 દિવસ સુધી સુરેન્દ્રનગર ખેતીવાડી વિભાગ અને જે કેન્દ્રમાંથી આવેલી ટીમો છે તે સર્વે કરે તો પણ પતી શકે તેવી પરિસ્થિતિ નથી. હજુ પણ સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાયેલા છે, હજુ પાણી ઓસર્યા નથી. એટલે જ્યાં સુધી આ સર્વે કામગીરી ન થાય ત્યાં સુધી ખેડૂતો બીજા પાકોનું પણ હાલ વાવેતર કરી શકે તેવી પરિસ્થિતિ નથી. એટલે હવે ખેડૂતો દ્વારા એવી જાહેરાત અને સરકાર પાસે માંગ કરવામાં આવી છે કે સરકાર દ્વારા આ સર્વે બંધ રાખી અને તાત્કાલિક જે મળતી સહાય છે તેનું પેકેજ જાહેર કરવામાં આવે અને જે નુકસાન થયું છે તે તાત્કાલિક વળતર સ્વરૂપે ખેડૂતોના ખાતામાં ચૂકવવામાં આવે તેવી સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે. ખેતીવાડી અધિકારી દ્વારા જે રિપોર્ટ સોંપવામાં આવ્યો છે ત્યારે હાલના તબક્કામાં 3.85 લાખ હેક્ટર જમીનનો સર્વે છે તે પૂરો કરવામાં આવ્યા હોવાનો રિપોર્ટ છે. પરંતુ ખેડૂતો બીજી તરફ એવું કહી રહ્યા છે કે અમારા ખેતરો સુધી આ સર્વેની ટીમો પહોંચી જ નથી. એટલે આ સર્વે છે તેમાં પણ વિસંગતતા દેખાઈ રહી છે. હવે માત્ર ખેડૂતો એક જ માંગ કરી રહ્યા છે કે અમારી આર્થિક કમર તૂટે નહીં, એટલે સરકાર યોગ્ય વળતર જાહેર કરી અને પેકેજ ચૂકવે. જી.
જી ફઝલ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.